ધારો કે મારી પાસે કોઈ સબસ્પેસ કેપિટલ વી છે. કેપિટલ વી એ આર એનનો સબસ્પેસ છે, તે આર એનનો સબસ્પેસ છે અને આપણે તેનો બેસિસ જાણીએ છીએ. મારી પાસે એક ગણ છે, સદિશ વી વન, સદિશ વી ટુથી લઈને સદિશ વી કે સુધી. આ ગણ એ સબસ્પેસ વીનો બેસિસ છે અને તેનો અર્થ એ થાય કે આ બધા સદિશોનો સ્પાન વી છે અને તેઓ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે. આ આર એનમાં સદિશોનો ન્યૂનતમ ગણ છે જેનો સ્પાન વી છે. હવે જો હું તમને એમ પૂછું કે આ વીનું પરિમાણ એટલે કે ડાયમેન્શન શું થાય? આપણે તેને આ પ્રમાણે લખીશું. તેનું પરિમાણ એ સબસ્પેસના બેસિસમાં આવેલા સદિશોની સંખ્યા છે. આપણે તેને અહીં ગણીએ, એક, બે થી લઈને કે સુધી, માટે તેનું પરિમાણ કે થશે. હવે આપણે જોઈએ કે આ વીના લંબ ઘટકનું પરિમાણ કઈ રીતે શોધી શકાય. તેના માટે આપણે શ્રેણિકની રચના કરીએ. આપણે એવા શ્રેણિકની રચના કરીશું જેના સ્તંભ સદિશો આ બેસિસ વેક્ટર્સ હોય. ધારો કે મારી પાસે શ્રેણિક કે છે. આ શ્રેણિકના બધા જ સ્તંભ સદિશો આ બેસિસ વેક્ટર્સ થશે. તેથી વી વન અહીં આ પહેલો સ્તંભ, ત્યારબાદ સદિશ વી ટુ આ બીજો સ્તંભ અને તેનાથી લઈને સદિશ વી કે સુધી. આ પ્રમાણે અહીં આપણી પાસે કે સ્તંભ છે અને આપણી પાસે હાર કેટલી છે? આ આર એનનો સભ્ય છે માટે તેની હાર એન થશે. આમ આ શ્રેણિક એન બાય કે નો થાય, એન હાર અને કે સ્તંભ. હવે આ સબસ્પેસ વીને બીજી કઈ રીતે દર્શાવી શકાય? કેપિટલ વીનો સ્પાન આ બેસિસ વેક્ટર્સ છે જે આ શ્રેણિકના સ્તંભ સદિશો છે, માટે આપણે આ પ્રમાણે લખી શકીએ, વી બરાબર span of V one, V two થી વી કે સુધી, જે આ શ્રેણિકનો કોલમ સ્પેસ થાય. આ બધા બેસિસ વેક્ટર્સ એ આ શ્રેણિકના સ્તંભ સદિશો છે, માટે આના બરાબર શ્રેણિક એનો કોલમ સ્પેસ. હવે આપણે અહીં વીના લંબ ઘટકોની સાથે સંબંધ મેળવવા માંગીએ છીએ. હવે આપણે વીના ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટ સાથે સંબંધ મેળવવા માંગીએ છીએ. હવે એના કોલમ સ્પેસનું ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટ શું થાય? મેં તમને કદાચ બે કે ત્રણ વિડીયો અગાઉ બતાવ્યું હતું. એના કોલમ સ્પેસનો ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટ બરાબર એના ટ્રાન્સપોઝનો નલ સ્પેસ થાય. આમ આના બરાબર એના કોલમ સ્પેસનો ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટ થશે અને તેના બરાબર વીનો ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટ થાય, કારણ કે સી ઓફ એ બરાબર આ છે. આમ જો આપણે વીના ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટનું પરિમાણ શોધવા માંગતા હોઈએ તો આપણે એ ટ્રાન્સપોઝના નલ સ્પેસનું પરિમાણ શોધવું પડે. માટે આપણે આ પ્રમાણે લખી શકીએ, વીના ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટનું પરિમાણ બરાબર એના ટ્રાન્સપોઝના નલ સ્પેસનું પરિમાણ. જો તમને કદાચ યાદ હોય તો અહીં આ જમણી બાજુને એ ટ્રાન્સપોઝની નલિટી કહેવાશે. એ ટ્રાન્સપોઝની નલિટી. નલ સ્પેસના પરિમાણને નલિટી કહેવામાં આવે છે અને કોલમ સ્પેસના પરિમાણને રેન્ક કહેવામાં આવે છે. હવે અહીં શું કરી શકાય તે જોઈએ. આપણે આ શ્રેણિકનો ટ્રાન્સપોઝ લઈએ. તેથી એ ટ્રાન્સપોઝ બરાબર, જે હવે કે બાય એનનો શ્રેણિક થશે અને તે કંઈક આ રીતનું દેખાય. આ બધા જ સ્તંભ સદિશો હવે હાર સદિશો બનશે. માટે સદિશ વી વનનો ટ્રાન્સપોઝ, સદિશ વી ટુનો ટ્રાન્સપોઝ અને તે જ રીતે સદિશ વી કેના ટ્રાન્સપોઝ સુધી, કંઈક આ પ્રમાણે. હવે આ બધા જ હાર સદિશ બનશે, તે બધા જ રો વેક્ટર્સ બનશે. પરંતુ આપણે અહીં એક બાબત જાણીએ છીએ. આપણે કોઈપણ શ્રેણિક માટે રેન્ક અને નલિટી વચ્ચેનો સંબંધ જાણીએ છીએ. આપણે જાણીએ છીએ કે તેમના બરાબર આપણી પાસે રહેલા સ્તંભની સંખ્યા. આપણે જાણીએ છીએ કે rank of A transpose rank of A transpose વત્તા nullity of A transpose nullity of A transpose બરાબર તે શ્રેણિકમાં રહેલા સ્તંભની સંખ્યા થશે અને આપણી પાસે અહીં n સ્તંભ છે, માટે આના બરાબર n. જો તમે આ ક્યાંથી આવ્યું તેનું ઝડપથી પુનરાવર્તન કરવા માંગતા હોવ તો હું તમને તે બતાવીશ. ધારો કે મારી પાસે કોઈક એક શ્રેણિક બી છે અને તે ઘણા બધા સ્તંભ સદિશનો બનેલો છે. સદિશ બી વન, સદિશ બી ટુથી લઈને સદિશ બી એન સુધી. હવે આપણે તેને હાર્ક સંક્ષિપ્ત એસિલોન સ્વરૂપમાં ફેરવીએ. જો આપણે તેને હાર્ક સંક્ષિપ્ત એશિલોન સ્વરૂપમાં ફેરવીએ તો આપણને અહીં કેટલાક મુખ્ય સ્તંભ મળશે અને કેટલાક મુખ્ય ન હોય તેવા સ્તંભ મળશે. ધારો કે આ પહેલો મુખ્ય સ્તંભ છે, ત્યારબાદ અહીં આ બીજો પણ મુખ્ય સ્તંભ છે, ત્યારબાદ આપણે અહીં આ બીજો એક સ્તંભ લઈએ અને આ બાકીના સ્તંભ મુખ્ય સ્તંભ નથી. મેં તમને અગાઉના વિડીયોમાં બતાવ્યું હતું કે કોલમ સ્પેસનો બેસિસ બરાબર તમારી પાસે રહેલા મુખ્ય સ્તંભની સંખ્યા.
માટે આ બધા મુખ્ય સ્તંભ છે, અહીં આ બધા પીવટ કોલમ્સ છે આ પ્રમાણે, અને પછી આ તેને અનુરૂપ સ્તંભ સદિશ છે. અને જો તમે તમારા કોલમ સ્પેસનું પરિમાણ જાણવા માંગતા હોવ તો તમારે ફક્ત આની ગણતરી કરવી પડશે. માટે આ શ્રેણિક બીનો રેન્ક બરાબર તેની પાસે રહેલા મુખ્ય સ્તંભની સંખ્યા. અને હવે નલ સ્પેસનું પરિમાણ એ તેની નલિટી છે. આપણે શ્રેણિકનો નલ સ્પેસ શોધવાના ઘણા બધા પ્રશ્નો કરી ગયા અને મેં તમને તે સાબિત પણ કર્યું હતું કે તેનું પરિમાણ બરાબર તમારી પાસે રહેલા મુક્ત સ્તંભની સંખ્યા, એવા સ્તંભ જે મુખ્ય સ્તંભ નથી. જો તમારી પાસે બધી જ મુખ્ય સ્તંભ હોય, જો તમારી પાસે કોઈ પણ એક એવો સ્તંભ ન હોય જે મુક્ત ચલ સાથે સંબંધિત હોય, તો તમને શૂન્ય સદિશ મળે. પરંતુ તમારી પાસે જેટલા મુક્ત ચલ વધારે તેટલું જ નલ સ્પેસનું પરિમાણ વધારે. માટે જે મુક્ત સ્તંભ હોય છે તે નલ સ્પેસ સાથે સંબંધિત હોય છે અને તે નલ સ્પેસ માટે બેસિસ વેક્ટર્સ બનાવે છે, અને તેના કારણે નલ સ્પેસના બેસિસ વેક્ટર્સ વત્તા સ્તંભના બેસિસ વેક્ટર્સ બરાબર તમારી પાસે રહેલા સ્તંભોની કુલ સંખ્યા. તેના કારણે નલ સ્પેસના બેસિસ વેક્ટર્સ વત્તા કોલમ સ્પેસના બેસિસ વેક્ટર્સ બરાબર તમારી પાસે રહેલા સ્તંભોની કુલ સંખ્યા. મેં તમને આ આગળ બતાવ્યું હતું. અહીં આ ક્યાંથી આવે છે તે બતાવવા મેં અહીં આ શ્રેણિક બી લીધો. હવે મેં અગાઉના વિડીયોમાં તમને બતાવ્યું હતું કે એ ટ્રાન્સપોઝનો રેન્ક બરાબર એનો રેન્ક થાય. આના બરાબર શ્રેણિક એનો રેન્ક થશે, કારણ કે જ્યારે તમે ટ્રાન્સપોઝ લો ત્યારે તેનું પરિમાણ બદલાતું નથી, એટલે કે કોલમ સ્પેસનું પરિમાણ બદલાતું નથી. માટે આપણે આ વિધાન ફરીથી લખી શકીએ, Rank of A rank of A વત્તા nullity of A transpose nullity of A transpose બરાબર n. હવે રેન્ક ઓફ એ બરાબર dimension of C of A વત્તા કોલમ સ્પેસનું પરિમાણ વત્તા નલિટી ઓફ એ ટ્રાન્સપોઝ બરાબર એ ટ્રાન્સપોઝના નલ સ્પેસનું પરિમાણ અને તેના બરાબર સ્મોલ એન. હવે એનો કોલમ સ્પેસ શું થાય? અહીં તેના બરાબર વી થશે, જે બેસિસ વેક્ટર્સ છે. તેથી તેને આ પ્રમાણે પણ લખી શકાય. હવે null space of A transpose શું થાય? તેના બરાબર આ થશે વત્તા વીના ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટનું પરિમાણ, જેના બરાબર n. અને આપણને આ જ પરિણામ જોઈતું હતું.
કેપિટલ વી એ આર એનનો સબસ્પેસ છે, આર એનનો સબસ્પેસ છે. આ એન અને આ એન સમાન છે, તો વીનું પરિમાણ વત્તા વીના ઓર્થોગોનલ કોમ્પ્લિમેન્ટનું પરિમાણ બરાબર n થાય.